એમાં ચાર જે છે એનો દબદબો ઓછો લાગે, એનો ચોસઠ નો વધારે લાગે. એમાં એક દાઢીવાળો ઇંગ્લિશમાં બોલવાવાળો, એક ઇંગ્લિશમાં એકદમ સારું ઇંગ્લિશ બોલે, મોટી મોટી દાઢીઓ રાખીને, જગ્ગી વાસુદેવ સદગુરુ જગ્ગી વાસુદેવ એમ કહે છે કે બ્રહ્મ છે જ નહીં, દેવતાઓ જ છે. સનાતન ધર્મમાં બ્રહ્મ જેવું કાંઈ છે જ નહીં. અને ઇંગ્લિશમાં બોલી દે બધા કે ઓહો, બહુ એકદમ લોજિકલ વાત કરી દીધી, એકદમ શાસ્ત્રીય વાત કરી દીધી. જેમ પુષ્ટિ માર્ગમાં એમ કહેવામાં આવે કે વૈષ્ણવના ઘરમાં જે ઠાકોરજી બિરાજે છે એ ઠાકોરજી નથી પણ ગુરુનું રૂપ છે. વૈષ્ણવની ઘરે ઠાકોરજી નહીં, એમ હવેલીમાં બિરાજે અમારે ત્યાં ઠાકોરજી, વૈષ્ણવને ત્યાં બિરાજે છે એ ઠાકોરજી નથી, એ તો ગુરુનું રૂપ છે. કાંઈ વાંધો નહીં, ગુરુનું રૂપ છે. આપ ગુરુ છો તો કે નહીં, અમે પુરુષોત્તમ છે. તો પછી ઘરમાં બિરાજે છે એ આપ જ બિરાજે, તો પુરુષોત્તમ કેમ નહીં? વાત પાછી ફરી ફરી રહી. તસ્ય ધીરાહ પરિજાનંતિ યોનિમ. આપ તો પોતાને પુરુષોત્તમ કહી રહ્યા છો, કાંઈ વાંધો નહીં, તમે ઘરના ઠાકોરજી ગુરુ છે, કાંઈ વાંધો નહીં. આપ કોણ? પુરુષોત્તમ, સાક્ષાત ભગવાન. તો પછી આપનું સ્વરૂપ ત્યાં ઘરમાં બિરાજે તો એ ભગવાન કેમ નહીં? તો આ બુદ્ધિ ચલાવ, અધૂરી બુદ્ધિ ચાલી રહી છે, પૂરી બુદ્ધિ આપણે ચલાવતા જ નથી. તસ્ય ધીરાહા પરિજાનંતિ યોનિમ. શાંતિથી વિચાર કરો તો ખબર પડે કે કેવું પાષંડ ફેલાયું છે, કેવું પાષંડ ફેલાવવામાં આવ્યું છે. પોતાને ભગવાન કહી રહ્યા છે ને ઠાકોરજીને ભગવાન નહીં, એ પાછા ગુરુ છે ને ગુરુ પાછા ભગવાન છે, તો પછી પાછા ઘરે ઠાકોરજી ભગવાન થઈ ગયા કે નહીં? તો આ કેવી ગોટાળો ઉત્પન્ન કરવામાં આવી રહ્યો છે, આ આ કેવો ગોટાળો ઉત્પન્ન કરવામાં આવી રહ્યો છે. સર્વ માર્ગેશુ નષ્ટેશુ. હવે આ સર્વ માર્ગે મહાપ્રભુજીની આશા નહોતી કે આ મારો સેવા માર્ગ પણ નષ્ટ થઈ જશે આ રીતે. સેવા માર્ગેશુ નષ્ટેશુ, ભક્તિ માર્ગેશુ નષ્ટેશુ, પુષ્ટિ માર્ગેશુ નષ્ટેશુ એમ કહેવું પડશે તો મહાપ્રભુજીની અપેક્ષા નહોતી કે એવું થશે. અને હકીકતમાં એવું નથી, કારણ કે જ્યાં પુષ્ટિ માર્ગ છે ત્યાં નષ્ટ નથી થયો. પુષ્ટિ માર્ગના નામે જે ભળતો માર્ગ છે ત્યાં નષ્ટ થયું છે બધું. પુષ્ટિ માર્ગમાં કંઈ નષ્ટ થયું નથી. પણ પુષ્ટિ માર્ગના નામ તે કારણે જે ચાલી રહ્યું છે તો ત્યાં નષ્ટ જ માનવું પડશે, કારણ કે એક વિપરીત જ એક બીજો માર્ગ ચાલી રહ્યો છે, સમાંતર બે ચાલી રહ્યું છે. જેમ કે અત્યારના શંકરાચાર્ય એમ કહે છે કે અમે ચાર શંકરાચાર્ય છીએ, એ સાચી વાત છે, પરંપરા છે. તો ચાર મુખ્ય શંકરાચાર્ય અને એક વિવાદાસ્પદ કાંચી પીઠ પણ એક શંકરાચાર્ય ગણાય છે. કાંચી કામકોટી પીઠમાં પણ પાંચ શંકરાચાર્ય છે. પણ અત્યારે ચોસઠ જણા જે છે એ શંકરાચાર્ય બનીને ફરે છે. એમાં ચાર જે છે એનો દબદબો ઓછો લાગે, એનો ચોસઠ નો વધારે લાગે. એ હાથી ઉપર ફરતા હોય, ખોટા સાવ, પોતાનું નામ શંકરાચાર્ય લગાડે દે.
તો શંકરાચાર્ય પણ એમ કહે છે કે ભાઈ આ ખોટા શંકરાચાર્ય છે, આને તો રોકો, કારણ કે એનો દબદબો વધારે લાગે, ખોટાઓનો દબદબો પાછો વધારે હોય. તો સાચા શંકરાચાર્યજીને દબદબો લાગે નહીં. યુટ્યુબમાં જોવું જોઈ લેજો, સો દોઢસો જણા આટલે બેઠા હોય, શંકરાચાર્ય રોજ પ્રશ્નોત્તરી કરતા હોય છે, સાચા શંકરાચાર્ય છે તો સો દોઢસો જણા બેઠા હોય, અને વાં જુઓ દબદબો અખાડાનો આ મંડલેશ્વરનો એવો દબદબો જોવા મળે. તો એ શંકરાચાર્ય બિચારા એમ કે પીડિત છે કે સમાંતર બીજા ચાલી રહ્યા છે ને અમારો જે મૂળ જે છે એને અમારે ઓળખાણ આપવી પડે કે અમે સાચા છે એમ કેવું પડે, અને બધા ઓલાને જ જોતા હોય, અમારે કેવું પડે કે અમે આ સાચા શંકરાચાર્ય અમે જ. તો એ પરિસ્થિતિ છે, ભળતો માર્ગ ચાલે છે. એમ પુષ્ટિ માર્ગમાં પણ એવું છે કે ભળતો પુષ્ટિ માર્ગ કંઈક અલગ ચાલી રહ્યો છે કે લોકો એને પુષ્ટિ માર્ગ માની રહ્યા છે. એટલે સર્વ માર્ગેષુ નષ્ટેષુ, આ રીતે ફલ સુધી એટલે ભગવાન સુધી પહોંચવાનો જે માર્ગ હતો એ ભગવાન સુધી પહોંચવાના બદલે બીજે ડાયવર્ટ થઈ રહ્યો છે. કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ, ઉપાસના માર્ગ. ઉપાસના તો બ્રહ્મની થતી હતી. બધા જ દેવતાઓ જે છે એ બ્રહ્મરૂપ છે. એમ બ્રહ્મની ઉપાસના કરવા બદલે આપણે દેવતાઓમાં જ ખાલી કેન્દ્રિત થઈને બ્રહ્મને ભૂલી ગયા. એમાં એક દાઢીવાળો ઇંગ્લિશમાં બોલવાવાળો, એક ઇંગ્લિશમાં એકદમ સારું ઇંગ્લિશ બોલે, મોટી મોટી દાઢીઓ રાખીને, જગ્ગી વાસુદેવ સદગુરુ જગ્ગી વાસુદેવ એમ કહે છે કે બ્રહ્મ છે જ નહીં, દેવતાઓ જ છે. સનાતન ધર્મમાં બ્રહ્મ જેવું કઈ છે જ નહીં. અને ઇંગ્લિશમાં બોલી દે બધા કે ઓહો બહુ એકદમ લોજિકલ વાત કરી દીધી, એકદમ શાસ્ત્રીય વાત કરી દીધી. બ્રહ્મ જ નથી, ખાલી દેવતાઓ જ છે એમ કે, બ્રહ્મ તો છે નહીં. એટલે બ્રહ્મ બધા દેવતા રૂપમાં પ્રકટ થઈ રહ્યો છે. પરમ જે વ્યાપક તત્વ છે એ બ્રહ્મ છે, અને એ વિવિધ દેવતાઓના રૂપમાં એ બ્રહ્મની જ ઉપાસના થાય છે. જે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, બ્રહ્મેવ તાદૃશમ યસ્માત સર્વાત્મક તેદિતો નિર્દોષ પૂર્ણ ગુણતા તત્તત્શાસ્ત્રે કૃતા. તો બ્રહ્મ જ આ દેવરૂપ થયો છે. તો મુખ્ય તત્વ તો એકમ સદ વિપ્રા બહુધા વદંતી, એક જ તત્વ જે છે અજાયમાનો બહુધા વિજાયતે. આ વૈદિક સિદ્ધાંત છે. એનું આ રીતે ખંડન કરીને એ કહે છે કે દેવતાઓ સાચા છે પણ બ્રહ્મ જેવું કઈ નથી. સર્વ માર્ગે સુદ્રષ્ટ, એ પાછા મહાન સદગુરુ કહેવાય. સદગુરુ છે કે અસદગુરુ છે કે ખબર ન પડે, પણ સદાય સદગુરુ કહેવાય. કે અવૈદિક વાતો કરે તોય સદગુરુ. અંગ્રેજી આવડે છે ને એટલે બસ સારું ઇંગ્લિશ બોલી દે, સારું ઇંગ્લિશ બોલી દે એટલે એ બધા એને નાસ્તો બતાવે કે આ નાસ્તો ખાલી નાસ્તામાં આટલી આટલી વસ્તુ લેશો ક્યારેય બીમાર નહીં પડો. એને બ્રેન ટ્યુમર થઈ ગયું.
તો તમે નાસ્તો નહોતા કરતા? એ કે પાંચ સાત વસ્તુ રોજ ખાઓ, તમે કોઈ બીમારી નહીં આવે, ગેરંટી છે. એ બધાને બતાવે છે કે નાસ્તામાં પાંચ સાત શું વસ્તુ મને યાદ નથી, પણ કંઈક બતાવે છે આ નાસ્તો લ્યો બીમાર નહીં પડો. એને બ્રેન ટ્યુમર થયું, તો તેને નાસ્તો બરાબર ન કર્યો. બધા એને ઉપાય બતાવે, બધા મોહિત થઈ જાય કે આવો સરસ સરસ ઉપાય કાઢી રહ્યા છે. એને બ્રેન ટ્યુમર થઈ ગયું, એ દાખલ થઈને ઓપરેશન કરાવ્યું, બ્રેન ટ્યુમરનું ઓપરેશન કરાવ્યું. તો આ યોગ માર્ગનો પ્રચાર, યોગ યોગ કરનાર, એ ખૂબ યોગનો પ્રચાર કરનાર, એમના એમની સાથે એમના સહયોગીને એટેક આવી ગયો, એટેક આવી ગયો તો આઈસીયુમાં દાખલ કરી દીધા. તમે તો બધાને ઉપાય બતાવી રહ્યા છો કે હાર્ટમાં બ્લોકેજ થઈ શકે નહીં, આ જીવનશૈલી અપનાવવા પડે. એને પોતાને આઈસીયુ એડમિટ કરવા પડ્યા. એક જગતગુરુ એમ કહે છે કે હનુમાન ચાલીસાનો પાઠ કરનાર કોઈ દિવસ કોઈ બીમારી નહીં આવે. રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો, કોઈ બીમારી ન આવે. એ પણ બે મહિના સુધી એમણે કથા બંધ રાખવી પડી, કથામાં જ એટેક આવી ગયો, કથામાં જ એને હાર્ટનો પ્રોબ્લેમ, કથા ચાલુ કથા એમને એડમિટ કરવા પડ્યા અને બે મહિના સુધી હવે કથા કોઈ પણ કરવામાં આવશે નહીં. હોસ્પિટલમાં દાખલ થતા એમાંથી હોસ્પિટલના જ ફોટા આવતા હતા બહાર, વિડીયો બહાર આવતા હતા. તો તમે એમ કહી રહ્યા છો કે હનુમાન ચાલીસાનો પાઠ કરે તો બીમારી નહીં આવે, તો તમે પાઠ બરાબર નહીં કર્યો હોય નિશ્ચિત થઈ ગયું, તમે કેમ બીમાર પડી ગયા? હનુમાન ચાલીસાના પાઠનું ફલ કઈ બીમારી ન આવી એ છે કે હનુમાનજીની જેમ રામ ભક્તિ દ્રઢ થવી છે? એ તો રામ ભક્તિનો ઉપાય છે કે બીમારીનો દૂર કરવાનો ઉપાય છે? પણ લોકોને મોહિત કરવામાં આવી રહ્યા છે, લોકોને આ રીતે મોહિત કરવામાં આવી રહ્યા છે. તો હવે એમની પોલ ખુલી ગઈ કે ભાઈ હનુમાન ચાલીસાના પાઠ કરવા છતાંય તમે તો કંઈક એટેક આવી ગયો કે જે થયું આઈસીયુમાં એડમિટ કરી એના બધા ફોટા બહાર આવી ગયા, તો તોય પાછા એમ કહે છે કે મિયા પડી જાય તો ટંગણી ઊંચી જ રાખે. તો વિડીયોમાં થોડાક બોલતા થયા પછી વિડીયો આપ્યો એમણે, વિડીયો પ્રવચન કરીને વિડીયો મોકલો, બધાને ભક્તજનોને કીધું કે કોઈ ચિંતા કરશો નહીં, હમારા સ્વાસ્થ્ય ઠીક હૈ और हम हमको कुछ हुआ नहीं है, केवल थोड़ा श्रम परिश्रम है तो थोड़ा વિશ્રામ કર રહે हैं. વિશ્રામ ઘરે કરાય કે આઈસીયુમાં કરાય? આપણે થાકી જાય તો ઘરે જઈને સુઈએ કે નહીં, ચાલો હોસ્પિટલ થોડીક વાર સુઈ આવીએ. તો થોડા વિશ્રામ લે રહે હૈ, એટલે હું બીમાર પડ્યો નથી. તો હા, હનુમાન ચાલીસાનો ઉપાય બતાવે ને પોતે પાછા બીમાર પડી જાય. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચકલ ધર્મિણી પાષંડ પ્રચુરે. આમાં બદનામ થઈ રહ્યો છે ધર્મ અને હનુમાન ચાલીસા. આવા લોકો પોતાની આ રીતે બડાઈઓ મારી રહ્યા છે, પણ એમાં બદનામ થઈ રહ્યો છે હનુમાન ચાલીસા અને લોકોના ભાવ આવી રહ્યો છે ધર્મમાં.
કે આ ધર્મના પુરુષો આવી પોકળ વાતો કરે છે, પણ એની વાતો ખોટી છે, ધર્મ થોડો ખોટો છે. હનુમાન ચાલીસા ખોટા નથી, પણ હનુમાન ચાલીસાનો આ ઉપયોગ નથી કે તમે કંઈ બીમાર ન પડો. એ હનુમાન ચાલીસાનો એવો ક્ષુદ્ર ઉપયોગ નથી. આ દેહ છે તો બીમારી આવશે, મૃત્યુ થશે તો હનુમાન ચાલીસાનો પાઠ કરશું શું મળશું નહીં કઈ? પણ હનુમાન ચાલીસા જે રામચંદ્રજીની જે ભક્તિ જે હનુમાનજીમાં છે એવી રામચંદ્રજીની ભક્તિ, એ હનુમાનજીનો કોઈ આશ્રય કરે તો એ રામચંદ્રજીની ભક્તિનું દાન કરે, એ ઉપયોગ એનો એ સત્ય ઉપયોગ છે. એટલે આવી કપોળ કલ્પિત વાતો આપણે હે ધર્મના નામે કરી ત્યારે ધર્મ બદનામ થઈ જતો હોય છે, લોકોને ધર્મમાં અવિશ્વાસ ઉત્પન્ન થઈ જતો હોય છે. હકીકતમાં ધર્મના રહસ્યને સમજવામાં આવે તો આ આ લોકો ખોટા છે, ધર્મ નથી કહી રહ્યો એવું, ધર્મ એવો નથી. નહીં તો આયુર્વેદ શું કામ પ્રકટ થયું? આપણા શાસ્ત્રોમાં આયુર્વેદ પ્રકટ થયું છે તો એનો મતલબ કે બીમારીનો ઈલાજ બધો આયુર્વેદથી થવો જોઈએ ને. શાસ્ત્ર દૃષ્ટિથી પણ એક આયુર્વેદ છે, ઉપવેદ છે, એમાં બીમારી, એના લક્ષણ, એની ચિકિત્સા, એના ઉપાય બધું બતાવેલું છે. જો હનુમાન ચાલીસાથી કામ થતું હોત તો ધન્વંતરી ભગવાન પ્રકટ થઈને આયુર્વેદના પ્રણેતા શું કામ બન્યા? આપણે શાસ્ત્રોને બરાબર જોતા નથી, આપણે અધ્યયન કરતા નથી, કેવલ વ્યક્તિમાં કેન્દ્રિત થવાને કારણે વ્યક્તિ આપણને ખોટે ખોટા રસ્તાઓ પર દોરતા હોય છે. એટલે આપણે હવે સર્વ માર્ગેષુ નષ્ટેષુ છે, આ ઉપાય બધા નષ્ટ થઈ ગયા છે માર્ગો. સાચા સ્વરૂપને તિરોહિત કરીને કે ખોટું સ્વરૂપ બતાવવામાં આવે ત્યારે નષ્ટ થઈ ગયો એમ માનવું પડે, માર્ગ નષ્ટ થઈ ગયો, કારણ કે એ માર્ગનું સ્વરૂપ જ તિરોહિત કરી દેવામાં આવ્યું છે. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ. ભાગવતની કથા ભક્તિ આપનારી છે. ભાગવતની કથા તો કોઈ મરી જાય એની પાછળ, એક ધુંધુકારી પાછળ કેમ કથા થઈ ગઈ? તો આપણે બધા મૃત્યુ કોઈ પામે એટલે બધાની પાછળ ભાગવત કથા કરવી. ભાગવત કથા ખાલી મૃત્યુની પાછળ કરવાની કથા નથી. ભાગવતની કથા તો નિત્ય ભક્તિ માટે કરવાની કથા છે, ભગવાનની ભક્તિ દ્રઢ કરનારી કથા છે. કોઈના મરે પછી જ કરવી એવો કોઈ ભાગવતનો ઉપયોગ જે છે ખોટો, એ દુરુપયોગ છે ભાગવત શાસ્ત્રનો. એટલે સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલ ધર્મી. આ કલિકાલની અંદર આવું થયા કરે, આવું જ થવાનું છે કલિકાલમાં. ખલ ધર્મ જે છે, અંતર દુષ્ટ ધર્મ છે, બહાર બતાવે ભક્તિ બતાવી રહ્યા છે, પણ અંદર દુષ્ટ ધર્મ છે, ખલ ધર્મ રહેલો છે. અને વેદ વિરુદ્ધ વાતોનો જ પ્રચાર થઈ રહ્યો છે. વેદ વિરુદ્ધ બધી વાતનો ખૂબ એ પ્રચુર માત્રામાં જ્યાં પ્રચાર થઈ રહ્યો છે, વ્યાપ્ત થઈ ગયા છે વેદ વિરુદ્ધ આચરણ. એ સમયમાં કૃષ્ણ એવ, કોઈ ચિંતાની વાત નથી, જ્યાં કૃષ્ણનો આશ્રય હજી પણ શુદ્ધ છે, આ માર્ગ નષ્ટ થઈ શકે એમ નથી. ભગવાન કૃષ્ણનો આશ્રય કરવો, એ પરમ તત્વ પરમાત્માનો આશ્રય કરવો, એ માર્ગ નષ્ટ થઈ શકે એમ નથી. એટલે પ્રભુનો જ આશ્રય કરવો જોઈએ આ પરિસ્થિતિમાં. પાષંડ પ્રચુરતા ભલે થઈ ગયું, બધું ભલે થઈ, બધું વિપરીત છે વાતાવરણ ભલે હોય, પણ ભગવાન શ્રી કૃષ્ણ જે છે સર્વસમર્થ છે. ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ રક્ષક છે. એ એ ભાવથી ભગવાનની જ શરણે જવું જોઈએ. તો સર્વ માર્ગેશુ નષ્ટેષુ કલૌ ચકલ ધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. આ કાલની વિપરીતતા છે. આ કલિકાલના કારણે આ બધું જ આવું ઉલટ સુલટ થઈ રહ્યું છે. આ કાલની અંદરથી આપણે બહાર હવે તો વધવાનું છે, ઘટવાનું થોડું છે. કાલનો પ્રભાવ તો વધશે કે ઘટશે? છતાં પણ કૃષ્ણનો આશ્રય કરનારને કાલ બાધક કરી શકતો નથી, કારણ કે કૃષ્ણ તો કાલને આધીન નથી. બધું કાલને આધીન છે, પણ કૃષ્ણ જે છે કાલને આધીન નથી. એ પરાત્પર તત્વ હોવાથી કાલના નિયામક ભગવાન છે. તો કાલના દોષો પણ ભગવાનનું શરણ ગ્રહણ કરનારને કાલ દોષો પણ ગ્રસિત કરી શકે નહીં. એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જ આશ્રય કરવો એ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. જો ભાગવત દ્વારા આશ્રય નિરૂપણ, શ્રી ગીતાજી દ્વારા આશ્રય નિરૂપણ, વેદ દ્વારા આશ્રય નિરૂપણ, આચાર્યચરણની વાણીમાં આપણે આશ્રય નિરૂપણ, આ આચાર્યચરણની વાણીની અંદર આ બધા જ શાસ્ત્રો જ બોલી રહ્યા છે કે નથી બોલી રહ્યા આપણે હવે જોઈએ તો શ્રી મહાપ્રભુજીની વાણીમાં આ શાસ્ત્ર જ બોલી રહ્યું છે. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચકલ ધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. આ આટલું બધું સમજ્યા પછી, આ આ વિસ્તૃત વિવેચના કર્યા પછી હવે આપણે શ્રી મહાપ્રભુજીની વાણી સમજવામાં આપણને સરળતા અને સહજતા રહેશે, કારણ કે આપણે એ સંપૂર્ણ રીતે આપણે આનો શું આખો બેકગ્રાઉન્ડ શું છે આ કૃષ્ણાશ્રય ગ્રંથનું, તો આપણે બધું જ મુદ્દાઓને સાથે લઈને જોયું. હવે કૃષ્ણાશ્રયના જે ભાવાર્થને જોઈએ તો સર્વ માર્ગોની અંદર જે કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ, ઉપાસના માર્ગ જે છે એ બધા જ માર્ગો જે છે એ નષ્ટ થયા એટલે ફલ સિદ્ધ કરનારા રહ્યા નહીં, ફલ સિદ્ધ કરનારા રહ્યા નથી. તો નષ્ટ થવું એટલે કે એનું સ્વરૂપ જ નથી એવું નથી કે કર્મ માર્ગ છે જ નહીં, જ્ઞાન માર્ગ છે જ નહીં, પણ એ જે ફલ આપનારું કર્મ માર્ગથી ભગવાન મળે, કર્મ માર્ગથી એ અક્ષર બ્રહ્મનો આનંદ પ્રાપ્ત થાય, એ આખો જે માર્ગ જે છે એ અવરુદ્ધ થઈ ગયો છે. ક્યાંક ડાયવર્ટ, આપણે બીજી રીતે એ કર્મ માર્ગ બીજે ડાયવર્ટ થઈ ગયો છે સકામ કર્મોમાં. કર્મ માર્ગમાં આ જ રીતે આ યજ્ઞ કરો આ ફલ મેળવો, આ યજ્ઞ, બધા લૌકિક ફલોમાં આપણે અટવાઈ ગયા છે, પણ ભગવાન સુધી પહોંચવાનો આ કર્મ માર્ગ હતો એ માર્ગનું સ્વરૂપ અત્યારે એ નષ્ટ થઈ ગયું છે. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચખલ ધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ.
પાષંડનો અર્થ છે કે વેદ બાહ્ય જે છે એ પાષંડ છે, વેદથી વિરુદ્ધ છે એ પાષંડ છે. પાખંડનો અર્થ વેદ વિરુદ્ધ એ પાષંડ, અને ખલનો અર્થ છે કે બહાર દેખાવાનો ધર્મ ઉત્તમ ને અંદર દુષ્ટ ધર્મ, એને ખલ કહેવાય છે. તો કલિકાલમાં બધા માર્ગો જે કર્મ માર્ગ, પછી જ્ઞાન માર્ગ. જ્ઞાન માર્ગ એટલે ભગવાનના મહાત્મ્યનું જ્ઞાન, એ સાચો જ્ઞાન માર્ગ છે. પણ ભગવાનને મિથ્યા કહી અને પોતે જીવ જ બ્રહ્મ છે એવું કહેવાનો અહમ બ્રહ્માસ્મિ, એ જ્ઞાન માર્ગ જે છે એ ભગવાન તરફ લઈ જવાને બદલે આ ખાલી અહમ બ્રહ્માસ્મિમાં કેન્દ્રિત થઈ જવાથી જ્ઞાન માર્ગ પણ ભગવાન સુધી પહોંચાડનારો રહ્યો નહીં, નષ્ટ થઈ ગયો. કલિકાલમાં અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું. કોઈ પોતાને પ્રકટ બ્રહ્મ સ્વરૂપ કહી રહ્યા છે, તો કોઈ પોતાને સાક્ષાત બ્રહ્મ કહી રહ્યા છે, કોઈ સાક્ષાત ભગવાન કહી રહ્યા છે. બધાએ આજે ભગવાનને ડિનાય કરી રહ્યા છે. ભગવાન છે એને ભગવાન નથી કહી રહ્યા, એને મિથ્યા કહી રહ્યા છે. અને અહમ બ્રહ્માસ્મિ કરીને જ્ઞાન માર્ગ પણ હવે એ ભગવાન સુધી પહોંચાડવાને બદલે આ મિથ્યા એ માયાવાદમાં ગ્રસિત થવાથી એ એ વાદ પણ હવે નષ્ટ થઈ ગયો છે. એટલે કે એ માર્ગ પણ, જ્ઞાન માર્ગ પણ નષ્ટ થઈ ગયો. સર્વ માર્ગેષુ નષ્ટેષુ.